સુરતમાં રેલવે દ્વારા ઓડિશાથી ગાંજાની તસ્કરી થઈ રહી છે. જોકે રેલવે પોલીસ દ્વારા એકાદ બે કેસમાં ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે અને મોટાભાગનો ગાંજો જથ્થો વેચાઈ રહ્યો છે. ત્યારે આવો ટ્રેન મારફતે આવેલો ગાંજાનો જથ્થો રેલવે પોલીસે ઝડપી પાડી એક આરોપીની ધરપકડ કરી છે. સુરતમાં રેલવે દ્વારા દારૂ અને ગાંજા સહિત નશીલા પદાર્થોની હેરાફેરી થતી હોવાની વાત જગજાહેર છે, પરંતુ આરોપીઓને જાણે પોલીસ જ મોકળું મેદાન આપતી હોય તેમ લાગી રહ્યું છે અને એકાદ બે કેસ કરી મોટા મગરમચ્છોને પોલીસ જવા દેતી હોવાના પણ અનેકો આક્ષેપો થઈ ચૂક્યા છે. ત્યારે રેલવે પોલીસે શનિવારે ઓડિશાથી ટ્રેન મારફતે લવાયેલા ગાંજાના લાખો રૂપિયાના જથ્થાને ઝડપી પાડ્યો હતો. રેલવે પોલીસે બાતમીના આધારે કોઇમ્બતુર રાજકોટ એક્સપ્રેસ ટ્રેનના કોચ નંબર D1માંથી ગાંજો લઈ ઉતરી રહેલા ઓડિશાવાસી શુભમ ઉર્ફે પિન્ટુ સુરેન્દ્ર પ્રધાનને પકડી પાડી તેની પાસેથી 1,20,000થી વધુની કિંમતનો ગાંજાનો જથ્થો કબજે કરી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન સહિત 1,32,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો રેલવે પોલીસે ગાંજાનો જથ્થો લઈ સુરતમાં આવેલા ઓડિશાવાસીની ધરપકડ કરી તેની પાસેથી ગાંજો મંગાવનાર અને મોકલનારને વોન્ટેડ જાહેર કર્યા છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.